વરતેજ પોલીસે સિદસર હિલ પાર્ક રોડ ઉપરથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે એક ઈસમને ઝડપી લીધો. વરતેજ પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે સિદસર હિલ પાર્ક રસ્તા ઉપર અમુક ઈસમો કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરવાના છે. જે બાતમીના આધારે વરતેજ પોલીસે વોચ ગોઠવી બાતમીવાળી કાર પસાર થતાં તેને રોકી કારમાં તલાશી લેતા વિદેશી દારૂની એકસો વીસ બોટલ સાથે દિનેશભાઈ બટુકભાઈ વાઘેલાને કુલ રૂપિયા એક લાખ સિત્તેર હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહી દરમિયાન દારૂ ક્યાંથી લાવ્યા તે અંગેની પૂછપરછ કરતા આ વિદેશી દારૂ ફુલસર ખાતેથી મુકેશભાઈ પ્રાગજીભાઈ ચૌહાણ પાસેથી લાવ્યા હોવાની કબૂલાત આપતા બંને ઈસમો વિરુદ્ધ વરતેજ પોલીસે ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.